અલ્યા અઘેલા, તું ક્યાંથી આવ્યો?
હું I am come for to helicopter.
અલ્યા અઘેલા, ગુજરાતીમાં બોલ, તારા બાપાને અંગ્રેજી નથી આવડતી.
એ ચિંટ્યા ડોફા, ગેલો ને ગયેલો નામ હે મારો.
અલ્યા અઘેલો હોય કે ધોઈલો એ જ છે.
લે ચાલ, આપણા એમેઝોનના જંગલમાં જવાનું હે.
ચાલો.
હાલ હાલ. I am sexy બલ્લી. એ બાબરના ભીમા, એમેઝોન જંગલ કહીને મિશોના જંગલમાં લઈ આવે તું મને.
અરે એમ જ હોનો કે મીશો જંગલ એ જંગલ હોય.
એ સુરસુરિયા, શું મારા કપાળમાં મૂર્ખ લખેલું હે? એ
હવે લખેલું હે.
बैगन।
એ મારી દાઢી વાળી જાનુડી, તું આટલે કેમ ગુસ્સે થાય છે? આપણે જંગલમાં આવી ગયા, ચલો જંગલ તને બતાવું, ચાલ.
ક્યાંથી ભટકોણો આ ડોફો મને?
હા પપ્પા,
સાંજે 5 વાગે ઘરે આવશે.
કોણ આવશે?
વાત તો કરેલી છે ને મેં વાટકીની.
અરે એ વાટકી બાટકીમાં મને કઈ ઇન્ટરેસ્ટ નથી.
એ તારા વધારે નાટક છે હા છોકરીઓમાં.
અરે કઈ નાટક, એ છોકરીને મારા કરતા દાઢી મૂછો વધારે છે.
એ છાની માની હા પાડી નાખ, નહીં તો એમનો આમ વાઢો ભટકશે.
ઓ પપ્પા, તમને જેવાને જો મમ્મી મળી જાય તો મારા જેવાને તો એકાદી છોકરી મળી જ જશે ને.
બચાવો, બચાવો, બચાવો,
શું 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 શું? પપ્પા ફોન મૂકો, પછી ફોન કરો મને. ક્યાં ગયો? ક્યાં ગયો?
બચાવો. આ રહ્યો લા ડોફા છે.
અરે મારો બા, તું અહીંયા વગર પાણીએ નાહવા કેમ પડ્યો અંદર?
તારો બાપો જાવાની ખાવાના ખોજમાં આવેલો હતો હું તો.
મારા બાપે અહીંયા ખાવાનું કર્યું તારા માટે? લે પકડી નાખજો. ઘી અંદર દોરી આપ, દોરી આપ, દોરી. મને ખબર હતી જ, આની તો જરૂર પડવાની જ છે, એટલે હું લઈને આવ્યો હતો.
એની માને ફાટી ફાટી ફાટી.
ક્યાં ફાટી?
તારો બાપો એની હોય વાઘ વાઘ.